ડેલી બંધ ન કરી, ડેલી બંધ ન કરી. જાનવાલિયા તું. મોબાઈલ અહીંયા મૂકી દીધો.
આજે આ તમારું
હાલો, આજે પાણીપુરીનો પ્રોગ્રામ થઈ ગયો.
તીખું પાણી છે.
આજે પાણીપુરીનો પીસી આવીને કરવાનું ચાલુ. આવી ગયો નોકરી ઉપરથી. પાણીપુરી લઈને ખાવા માંડવાની. જોવો પાણીપુરી. આજે જોબ ઉપરથી આવ્યો તો પાણીપુરી વાળો ભાઈ રસ્તામાં જ ઊભો હતો. આને કીધું લઈ લે પાણીપુરી, એટલે આજે પાણીપુરીનો પ્રોગ્રામ થઈ ગયો. હવે ખાવાનું ચાલુ કરવાનું હે. હાલો, તમારે લોકોને ખાવી હોય તો તીખી મસ્ત અને તીખું તીખું પાણી હે ને, જોરદાર હે. હમ
તીખું હે બહુ.
ખારી ખારી લાગે. હમ હજો રાક્ષસ પાણીપુરીને રાક્ષસ, મજા આવે ખાવાની.
મમ્મી આગળ રાખવાની હો.
આ પાણી તીખું રેબડા જેવું. બોયરી હા ખાધી.
આંગળીમાં કંઈક વાગ્યું મને, ફળા જો ખટકે હે.
હમ
આંગળીમાં ફળા વાગી, ખટકે હે.
અત્યારે અમારો બધો સામાન અહીં ઉપર પડ્યો હોય, હજી બહાર કાઢ્યો જ નથી, કેમ કે ભાડાના મકાનમાં હમણાં એટલું રાખવાનું હોય. આજે Malhar આવી ગયો. Malhar ને મારા મમ્મી આવે જો હવે. હાલો ન્યમ ન્યમ કોને કરવું આ? હાલો ભાઈ Malhar, ન્યમ ન્યમ કોને કરવું ભાઈ?
ઓલા અહીંયા ઓફિસે આવ્યો ને તમારે હામુય નો જોય ને કેવું કરે.
હમ
ક્યાં આવ્યો તો?
હમ
મમ્મી ઓફિસે આવ્યો તો મારો દીકો. હાલ
એલા એલા લાડી, એલા લાડી, પાણીપુરી ખાવી? હે એ જોગલીના પાણીપુરી ખાવી? એ ડગલીના પાણીપુરી ખાવી? હા,
મીઠું પાણી.
કયું
કેમેરામાં તો બહુ જોઈએ, મજા આવે ખાવાની.
લુગડા ટાંગી દીધા, ફૂકાઈ ગયા છે.
હજી તો આવીને પાણીપુરી લઈને ખાવા બેઠી.
ના, અહીંયા પડ્યા તા લુગડા તે ટાંગ્યા.
હા, આવી છે, મને નથી ખબર કઈ.
મેં ટાંગી દીધા.
હા, ફૂકાઈ ગયા.
એટલે મારી મમ્મી ચાલુ થઈ ગઈ. એક આજ બેઠો છે એમને, જો એ જોઈ, જો એ જોઈ, જો કેમેરો ચાલુ લાગે છે કે. હે તને ખબર હે કેમેરો ચાલુ છે? હે મલા, એ મલા,
એ કે આ બધા શું ખાય?
જો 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 જો
જો
જો રાક્ષસ જોઈ, જો રાક્ષસ હું જોઈ, જોઈ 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 જોઈ
ખાવું?
હમ આવી ગયો.
જોઈ લે. લગજો જે એ લગજો, ચાલે આલે ખાવી જ પાણીપુરી. આલે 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 આલે.
અરે ના,
આ એ પેલા હાથમાં લે, આલે હાથ ખાવાની હોય કઈ પાણીપુરી નો ખબર આવે.
હમ.
જો ખવડાવે એટલે જો ખાય એટલે હોઠ હવા કરી નાખે. આખો નમી જાય, આખો હજી નમી ગયા.
તાર ફોન આવ્યો ને, હાલો ચાવી લઈને જાઓ ઘરે.
જો હજી ખવડાવે.
તો હું પપ્પા પપ્પા
જો કોક એકાદો ફાળો કરજો.
શેના ભાડો કરે? શેના ભાડો કરે?
પાણી પૂરી
પાણીપુરી ને ફાળો.
એ મારે પૂરી યાદ પડી ગઈ.
હમ
ફાડો કરી શું કર પાણીપુરીનું? આલે
પાણીપુરી ને ફાળો કરીને ખાવાની.
બસ, હવે બહુ ન ખવાય હો માં,
હમ
તેલ સારું ન આવે. હમ.
જો જોઈ લે, હેઠું ખવડાવે છે. હા, અરે અરે કેમેરો ભારી ના વયો જઈશ, આમ વયો જઈશ.
તમારે મોઢું જોઈ છે.
એ મલા બહુ, એ મલા બહુ.
એ એ એ
હાલે ને હવે ખાટી કરવા મને
લાઈ લાઈ તો હું
એ પૂરી
રાક્ષસ.
પોતે જરૂરી એનું કઈ નહીં.
કેમ આમ ગયો હો? હમ ધ્યાન રાખજો, એ પરદે આપણે ગળામાં હલવાઈ જાય.
ઝીણું કરીને આવ દઉં.
હા, પર રહેવા દે ને ભાઈ. આ પરેણે પરેણે ખવડાવે પછી આ પરદી હે ને આપણે છોકરાને લાગી બાગી જાય તો દાંતમાં ક્યાં જવું?
ખવડાવ્યું
એને એક તો પેઢા હોય. હા, પેઢામાં લાગી જાય ક્યાં જવું? આપણે તો કઈ કે અહીંયા લાગ્યું છે, એ કોને કહેવા જાય કે અહીંયા લાગ્યું ભાઈ. જો જોઈ જોઈ નાખે જો.
હમ
હાલો, મસ્ત કોફી બનાવી નાખો જોરદાર.
પપ્પા.
હાલો, ઉભો રે, ઉભો રે, ઉભો રે,
અરે અહીંયા ઓલા ઓઇલ લેવલ ગેજ અડવા નહોતી દેતી ને તો એવો ખારો થતો હતો ને મારા મુજબ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. એ લાડી દે, ઓલે ઓલે. હા હા હા
એ ફોન જોઈ ગયો.
ફોન નીચે મૂકી દેતો વિશુ કે હક નહીં.
અરે ફોન માં તો ગાંડો થાય છે કુંજાણે.
હા ભાઈ, એ Malhar
તાર મમ્મીનો અવાજ ઓછો કરી નાખ્યો પસાડી પસાડી. Malhar, હે Malhar.
એ તો ઘણેના ફોન પાડીને પસાડીને હરખા કરી નાખશે. એલા ડડાઈ ગયો હે.
ઓ દલાઈ ગયો માર દીકરાનો ડેટકો બોલી ગયો.
હા, હમણે ખવડાવ્યું, દૂધ પીવડાવ્યું, ધરાઈ ગયો છે એટલે રમાડું છું.
હા, ડેટકો બોલી ગયો ભાઈ. આ તારી તો ડેટકો પડી ગઈ.
પણ મમ્મી ને પપ્પા ને કેવો પકડીને બેહી ગયો તો.
હં આ ઢબુ કરી ગયા તો ભાઈ શું રહે છે?
હાલ હું જાડી વાળી કાઢ્યા નથી, નીચે મૂકી દીધો.
એ હોઈ ગયો, મોબાઈલ લઈ લે નથી તારો એટલે જો હમણાં
જો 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 આમ જો આમ જો.
આગો હુડાવ, આ જો લાગશે પગમાં લાગશે, આગો હુડાવ.
સીધા તોફાન ચાલુ ભાઈના. જો હમણાં ઓ ટાળી દો, અરે ટાળી દો, અરે ઓ હાલ તો રોતો આ બધા એમ રો.
હું આમ આગો હુડ આવ્યો.
એ મલા ટાળી દો લોટો તો એ રોટો તો.
બા બોલો.
તડકો નથી ને પાવ ધોવા છે.
હા ભાઈ, રોતો તો એ મલા.
એ બા
એલા પતલું આવ્યો,
એ આવ્યો, એ આવ્યો, એ આવ્યો, એ
પતલું આવ્યો હે. હા ભાઈ, પતલું દીધો તો.
એ એ એ
હા, જય જય. આને તો આવીને જેટલો રમાડવો એટલો ઓછો આવે. એ એને જેમ રમાડો એ એમ દાંત કાઢે ને વળી થોડીક વાર થાય તો વળી પાછો રોવા માંડે. અને હજી તો આપણે યુનિફોર્મમાં જ છે એટલે હમણાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાય પાછા. એટલે મેં કીધું થોડોક Vlog બનાવી નાખી અને સારું. એટલે હમણાં તો પાણીપુરી વાળો મળી ગયો તો પાણીપુરીમાં કલાક અડધી કલાક કાઢી નાખી. હજી કોફી પીવામાં કલાક અડધી કલાક કાઢી નાખી. પછી નાહી ધોઈ નિરાંતે ફ્રેશ થઈને પીસી ઉપર બેહવાનું, પીસી ઉપર બેસી ફરી પાછું કંઈક શીખવાનું અથવા કંઈક કરવાનું અથવા વિડીયો એડિટિંગ શીખવાનું કરવાનું. મ્યુઝિક પ્રોડક્શન એ મને બહુ ગમે એટલે મ્યુઝિક પ્રોડક્શન એ હું કરું જ છું, પણ અત્યારે બહુ ટાઈમ નથી મળતો. એટલે કેમ કે Vlog એડિટ કરવામાં જ રાતના દસ બાર વાગી જાય. અમુક ટાઈમે તો Vlog દસ વાગે પણ અપલોડ નથી થઈ શકતો, કેમ કે લેટ જ ઓલો થાય છે. એના માટે કાંઈ વાંધો નહીં, તમે લોકો કન્ટિન્યુ રહેજો આ ચેનલમાં.
એ હવે નહીં કરે તમે ફેસ લાઈટ કરી તો આઈ મજા.
કરે જ ને કરતો ભાઈ.
એટલે ફેસ લાઈટ જોઈને ગાંડો થાય. એ શું ચાલુ કર્યું બોબાઈ? લાઈટ ચાલુ કરી. એવું એવું બોલ, કોડા ફાડી ફાડીને જો હે. ખેલ ખેલમાં માંદીને પડીશ. મલા, એ મલા, એ એ ચક્કા, આમ આમ જો, આમ જો, આમ જો, ઈ હાલવાનું કરે. જઈ નહીં કોણ જાય? એ ભલા ભલા, એ ભલા, આય આય આય, આ ડગલા. એ માં પીપી કરી ગયો. એ માં,
હાથ અવરો આ બાજુ, આ બાજુનો હાથ અવરો.
આય.
એટલે આરતી થઈ, એ આરતી થઈ.
એ બોલો,
હાલો અમે જાવી હો, મળી આમ જાવી થી.
પીપી કરી ગયો જયું.